દરેક ધાર્મિક મેળા કુંભ નથી હોતા, પણ અમુક મેળા એવા અલૌકિક હોય છે કે ધર્મગુરુઓ અને સાધુઓએ તેને Mini Kumbh તરીકે માન્યતા આપી છે. જૂનાગઢના ગિરનારની છાયામાં આવો જ એક અદ્ભુત મેળો યોજાય છે, જેને હવે માત્ર લોકો જ નહીં પણ ધર્મગુરુએ પણ Mini Kumbh તરીકે સ્વીકાર્યો છે. આ છે ભવનાથ મહાદેવ મંદિરનો મેળો, જ્યાં પથ્થરો પણ શિવ બોલે અને હવામાં પણ શિવત્વનો શ્વાસ હોય એવું ગિરનારનું આંગણું એટલે ભવનાથ. દર વર્ષે મહાશિવરાત્રિના પાવન અવસરે અહીં એક એવો મેળો ભરાય છે જેને જોવો એક લહાવો છે. આજે આપણે સમજીશું ભવનાથના મેળાનો ઇતિહાસ, મૃગી કુંડનું રહસ્ય અને શા માટે આ વર્ષે તેને Mini Kumbh તરીકે વધાવવામાં આવ્યો છે. પુરાણોમાં ગિરનારને રેવતક પર્વત તરીકે ઓળખાવવામાં આવ્યો છે. ભવનાથ મહાદેવનું મંદિર અત્યંત પ્રાચીન છે. લોકવાયકા મુજબ અર્જુને જ્યારે અહીં વનવાસ દરમિયાન રોકાણ કર્યું હતું ત્યારે તેમણે અહીં આ શિવલિંગની પૂજા કરી હતી. માન્યતાઓ મુજબ આ મેળો સિદ્ધો અને નાગા સાધુઓના મિલનનું સ્થાન છે. અહીંનો ઇતિહાસ નવનાથ અને 84 સિદ્ધો સાથે જોડાયેલો છે. એવું માનવામાં આવે છે કે મહાશિવરાત્રિની રાત્રે અશ્વત્થામા અને ભરથરી જેવા અમર આત્માઓ પણ અહીં અદ્રશ્ય સ્વરૂપે મહાદેવના દર્શને આવે છે. આ વર્ષે ભવનાથના આ મેળાને Mini Kumbh તરીકે ઉજવવામાં આવી રહ્યો છે. પણ કેમ? કુંભનો અર્થ છે અમૃતનો કળશ. ભારતમાં 4 જગ્યાએ મુખ્ય કુંભ ભરાય છે, પરંતુ ગિરનારની તળેટીમાં જે સાધુઓનો જમાવડો થાય છે તે કુંભ મેળા જેવો જ ભવ્ય હોય છે. અહીં મધરાતે થતી રવાડી એટલે કે નાગા બાવાઓ અને અઘોરીઓનું સરઘસ અને મૃગીકુંડમાં શાહી સ્નાન એ કુંભ મેળાની જ પરંપરાનું પ્રતિબિંબ છે. મૃગીકુંડ વિશે કહેવાય છે કે તેમાં સ્નાન કર્યા પછી સાધુઓ ક્યાં અદૃશ્ય થઈ જાય છે તે કોઈ જાણી શક્યું નથી. આ આધ્યાત્મિક ઉર્જાને કારણે જ તેને ગુજરાતનો Mini Kumbh કહેવાય છે. આ મેળાને Mini Kumbh તરીકે ઉજવવાનો નિર્ણય કોઈ આકસ્મિક ઘટના નથી.
પણ તેની પાછળ એક પવિત્ર સંકલ્પ છે. જૂનાગઢના અખાડાઓના સાધુ સંતો અને વિવિધ મઠોના ધર્મગુરુઓની એક ઉચ્ચ સ્તરીય બેઠકમાં આ ઐતિહાસિક નિર્ણય લેવાયો હતો. ધર્મગુરુએ તર્ક આપ્યો હતો કે જે રીતે હરિદ્વાર, પ્રયાગરાજ, નાસિક અને ઉજ્જૈનમાં કુંભ ભરાય છે, તેવી જ રીતે ભવનાથમાં પણ દેશભરના સાધુઓ અને તમામ 13 અખાડાઓના પ્રતિનિધિઓ એકત્રિત થાય છે. આ પવિત્ર સંગમને સન્માન આપવા માટે જ્ઞાતિ જાતિના ભેદભાવ ભૂલીને સનાતન ધર્મના પ્રચારાર્થે આ મેળાને Mini Kumbh તરીકે ઓળખાવવાની શરૂઆત કરવામાં આવી. ગુજરાત સરકારે પણ આ નિર્ણયને સહર્ષ સ્વીકારીને મેળાના આયોજનને કુંભ જેવી જ ભવ્યતા આપી છે. કોઈ પણ પરંપરા ત્યારે જ જીવંત રહે છે જ્યારે તેની વ્યવસ્થા સુદૃઢ હોય. અગાઉના સમયમાં અહીં ભીડ અને વ્યવસ્થાઓના પ્રશ્નો રહેતા, પરંતુ જ્યારથી ગુજરાત સરકારે મંદિરના વહીવટ અને મેળાનું આયોજન પોતાના હસ્તક લીધું ત્યારથી તદ્દન કાયાપલટ થઈ છે. ભક્તોની સુરક્ષા માટે હાઈટેક કંટ્રોલ રૂમ બન્યા અને ડિજિટલ મોનિટરિંગ શરૂ થયું. પ્લાસ્ટિક મુક્ત મેળો આ અભિયાન દ્વારા પ્રકૃતિનું જતન થયું અને સ્વચ્છતા જળવાઈ. યાત્રિકો માટે રહેવા, જમવાની અને ટ્રાફિક મેનેજમેન્ટની સચોટ વ્યવસ્થા થઈ. સરકારના આ પ્રયાસોને કારણે હવે ભક્તો ચિંતા મુક્ત થઈને આધ્યાત્મિકતાનો આનંદ માણી શકે છે. ભવનાથનો આ મેળો એ માત્ર કોઈ ધાર્મિક ભીડ નથી, પણ ભારતીય સંસ્કૃતિનું જીવંત પ્રતીક છે. તે પ્રકૃતિ, પરમાત્મા અને માનવતાનું મિલન છે. જો તમે પણ શિવત્વને નજીકથી અનુભવવા માંગતા હોવ તો તમારે જૂનાગઢનો આ Mini Kumbh એકવાર અવશ્ય માણવો જોઈએ. ગિરનારી ગુરુ દત્તાત્રેય અને ભવનાથ મહાદેવના આશીર્વાદ સૌ પર બની રહે એ જ મનોકામના સાથે હર હર મહાદેવ.